સુરતમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરનારા મેડિકલ સ્ટોર પર પોલીસ બાજ નજર રાખી બેઠી છે. તે સુરત ગ્રામ્ય સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરનારા મેડિકલ સ્ટોર પર દરોડા પાડી સંચાલકની ધરપકડ કરી હતી. surat વિભાગના પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહ અને પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયાના માર્ગદર્શન હેઠળ સુરત ગ્રામ્ય વિસ્તારમાં મેડિકલ સ્ટોર પર ડોક્ટરને પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરનારા મેડિકલ સ્ટોરના સંચાલકો સામે કાર્યવાહી કરવા અપાયેલી સૂચના મુજબ સુરત ગ્રામ્ય એસઓજીની ટીમ પીઆઈ બીજી ઈસરાણી અને પીએસઆઈ જે કે રાવના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. ત્યારે એએસઆઈ કિરણસિંહ લક્ષ્મણસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પરશુરામ દિલીપભાઈ મળેલી બાતમીના આધારે food and drugs inspector એજે ચૌધરીની હાજરીમાં પીપોદરા ગામ ખાતે ટેમ્પો ગલીમાં આવેલા રાજાવત મેડિકલ સ્ટોર પર દરોડા પાડ્યા હતા. ત્યાંથી ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરનારા મેડિકલ સ્ટોરના સંચાલક મૂળ મધ્યપ્રદેશ ભીંડ નાલ પીપોદરા ગામ ખાતે રહેતા રામકિશોર હરિશ્ચંદ્ર રાજાવતે ઝડપી પાડી તેની પાસેથી રેક્સોન્ટી સિરપ અને કોકસ્ટાડિન સિરપનો જથ્થો કબજે કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરી છે.